ઘણો છોકરો હાલવા મોડું શીખે, બોલવા શીખી જાય.
હમ બોલવા વેલું શીખી જાય.
આ શિવ હાલવા વેલી શીખી ગઈ.
ઓ પા દા દા.
Da. No.
ગોળ ઘી વાળા મીઠા ભાત મૂકવાનો વિચાર છે. ચોખા હમા કરી લીધા ને લવિંગ લઈ લીધા ને આ ગોળ વાળું પાણી. એટલે આમ તો હું એ પહેલી વાર મીઠા ભાત બનાવું, હવે કેવા બને એ તો બને પછી ખબર પડે. લવિંગ આપણા કકડી ગયા, હવે છે ને ગોળ વાળું પાણી જરાક ગાળી નાખીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના નવ વાગી ગયા ને હું આવી ખેતરમાં નિરણ વાટવા. પવન તો તમને આવતો જ હશે, અવાજ આવતો હશે. એટલે હમણાં તો દી ને રાત એવો ને એવો પવન હોય, જરાય ધીરો પડવાનું નામ નથી લેતો. સ્વેટર ને મોજા ને રૂમાલ ને બાંધી જ રાખવા પડે, નકર તો ટાઈટ લાગે. તો હું કહું હવે નિરણ વાટી આવીએ. શિરામણ તો કરી લીધા ને હવે સંક્રાંતિને ત્રણ દી આડા છે. આજ દસ તારીખ તો થઈ ગઈ, ચૌદ તારીખે સંક્રાંતિ છે. તો પતંગ વાળા વાટ જોઈને બેઠા કે પવન જરીક ધીરેરો પડે તો પછી ઉડાડવાની મજા આવે. પતંગ ધીરો પડી જાય તો સારું. હમણાં તો દી ને રાત એવો ને એવો પવન હોય. હવે આપણે નિરણ વાટી લઈએ ને જો થોડું ઘણું કામ ઘેર થયું ને થોડું ઘણું હજી બાકી છે. સવારે ઉઠી ને બે ગોદડા પલાર દીધા, ઓસાડ ને કવરિયા ને બદલાવ્યા, એ બધું હજી ધોવાનું પડ્યું, પલારીને આવી છું. ને પછી રોટલી વઘારી, ચા બનાવ્યો, શિવાનીને નાસ્તો કર્યો કરાવ્યો, ચા દૂધ પીવરાવ્યું ને તૈયાર કરી દીધી. ને હવે એ આખડી ગઈ ભૂમિ ભેગી ને મમ્મી ઉટકતા હતા ઠામ. ને હું કહું હવે નિરણ વાટતી આવું, પછી ઘરમાં કામ કરું ને પછી હું કહું ગોદડાને ધોઈ નાખું. તો એકદમનો પવન ને છે એટલે હુકાતા તો વાર નહીં લાગે. તો બે ગોદડાને સીવુના પીપી વાળા પલાળ્યા, તો આકડી જઈ પછી ધોઈ નાખીએ.
તો સાડા દસ વાગી ગયા ને જો હવે ચા પીવો છે. આજ રાંધવાનું વહેલું ચાલુ કરી દીધું. નાખું ને તમારે ચા? હાલો, ગરમા ગરમ ચા પીવો હોય. ચા ચાલુ જોઈએ
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. હા, અટાણે આજ ટાઈટ નો સાપ આવે
ભાવે
પડ્યો હોય તો એમ થાય ગરમ કરીને પી લઈ.
પી લઈએ. હમણાં તો
ચા મારે જ પડ્યો જોઈ જો હમણાં આજે બે વાગશે ને તો વળી પાછો કરવો જોઈએ.
ચા તો હોય પાછો કરવો જોઈએ ને ચા તો આવવાનો ચાલુ જ હોય ને હમણાં ને સવારમાં ગરમ પાણી મૂકતા, નકર તો ત્યાં મૂકી દઈએ તો પછી કરવો ન પડે ગરમ પી લઈ મન થાય તો.
હા હા, મન થઈ રહી પી લે.
પણ હમણાં નથી મૂકતા, સવારમાં નથી મૂકતા પાણી ગરમ. અટાણ ચૂલો પેટીએ એટલે ત્રણ વાગ્યા સુધી ચાલુ.
તો હું આ ધવાડો હવારમાં પછી ન કરું, એક તો ધવાડો થાય ને અને પવન એકદમ ફૂલ હોય તે બાજુ આપણે બંધ રાખવી પડે.
બારીઓ બંધ હોય એટલે તવાડો નીકળે ને ખોલીએ તો ઘોરાય, એટલે એક તો સવારમાં નાસ્તા કરવા ખાવા બેહવા નિરાતે ખાઈ,
ઘોરાય. હા, એટલે પછી હવારમાં ચૂલો ન પેટાવું.
કઈ જરૂર ન હોય એટલું પણ એમાં
હા, એ તાર પપ્પાને થોડું કરવું હોય તેને ટોપડીમાં થોડું કરી દઉં ગેસ માથે.
હમ કોગરો જરાક દાંત ઠરી રે ઠરી રહી તો કુંડાને ટાઢું પાણી
હા, સવારમાં વેલા ઉઠે તી, બાકી અમે તો કરી લઈએ એમને.
ભઠ્ઠો થાય તો ચા ગરમ રહી, બાકી તાથી પાછો ઠરી જાય.
હા, હાલો ચા પી લઈ, નકર ચા ઠરી જાય.
આજ તો દાળ ભાત ને.
હા, દાળ ભાત કરીએ છે કીધી કરણ હતા તેથી કર્યો હતો, એ પછી નથી કર્યા
હમ ના, એ પછી નથી કર્યા. સંભારો ને દાળ ભાત.
તે. હા, પેલા અમે કીધું સંભારો કરી નાખીએ. જો દાળ તો બાફવા મૂકી.
હમ દાળ મૂકી દીધી બાપા. મેં ગેસ ધીરો કર્યો, મેં કીધું આકડે વિડીયો શૂટિંગ કરીને પછી પાછો ફૂલ કરી નાખ.
હા, પછી બધું સુધારી લઉં, પછી મેં કીધું લોટ બાંધી લઉં, રોટલી કરીએ.
એકારે ચૂલે બધું થતું જાય.
હા, સંભારો ગેસમાંથી વઘાર નાખી ત્યાં દાળ બફાઈ જાય, પછી ચૂલો પેટાવું.
હમ હું હવે પોતું કરીને ગોદડા ધોતી
હા, અટણમી ધોઈ નાખી દે એટલે સુકાઈ જાય.
સુકાઈ જાય વેલેરા. હું બોલું એમ બોલવાનું. હમ હું હું બોલું એમ બોલવાનું. હાલો આપણે બોલીએ. જો જો આમ ઓ પા દા દા
Da. Na.
કા
Da.
કા
Da.
દા દી.
Na. Di.
હાલો આપણે બરાબર હાલે હાલ ગાડી. માં
B.
પછી ભૂ મી પછી મા મા મમ્મા.
B. Ma. Pa.
પછી ગાય કેમ બોલે? હા, પછી જો હમણાં શિવ કહે મિની કેમ બોલે? હા, પછી ચકલી કેમ બોલે? ચકલી આમ જો ચી ચી. શિવાની કોયલ અસલ આવડે બોલાવતા? કોયલ બોલાવતા અસલ આવડે, અસલ બોલાવતા. બસ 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 બસ, આમ જો આમ જો, મારે સમજો. શિવાની કેટલું બોલતા આવડી ગયું? એમ નહીં, શિવાની કેટલું બોલતા આવડી ગયું? થોડુંક આવડી ગયું ને? થોડુંક આવડી ગયું ને? હવે ધીમે ધીમે બધું આવડી જશે ને. કાંઈ એમ બોલવાનું, હું બોલાવું એમ હો ને, બરાબર ને? રેડી ને? મારી વાત બરાબર છે ને? બરાબર છે ને? મારા સામ જોઈને કે બરાબર ને? કાયમ આપણે બોલવાનું. રેડી કા? લાઈક કરવાનું કહી દે, લાઈક કરજો. જો ગદપ કાઢવા ઉગી ગયા ને શિવાની આવવું હતું, પણ છે ને આજ ભાવેશભાઈ જરીક વેલેર આવતા રહ્યા ને તે શિવાનીને કીધું હું કાકા પાસે રેમ ને તો હું ઘડીક હું જાઉં દાદી પાસે, નકરી અહીં આવીને મુરાન પાંદડા થોડા રાખે, ગદપઈ વીખે ને ધાણા ઉપાડી ઉપાડી નાખી દઈ, પાછી આલુ લીલું હોય ને અંદર કરે એટલે પછી આખી ભરાઈ રહી.
મોરાન પાંદડા કામ આખી ગદો ભીખી નાખીશ. હા
બે કાકો દીકરી રમે. હવે ધીરે ધીરે આપણે ગદપ પાટ લઈએ ને ઘણું સીવું ને મમ્મી બોલતા આવડી ગયું. આપણે બોલાવીએ ને ને પાયરી હાલે તો હાલે.
હમ હા તો બોલે, નકર તો ગોગા વાર
આમ વિડીયો ચાલુ હોય તો અહીંયા જોશી બોલે, નકર ગોગા વારતી હોય છે.
રેડું પડે.
અટાણે બોલાવતી હતી તે બોલતી હતી. અમુક છોકરું જરીક મોડેરું શીખે કેમ
હા હા શિવ જરાક મોડી શીખશે,
મોડી શીખે બોલતા. આમ બધું સમજે, ઈશારે બધું ખબર બધી પડે ને કાન હરા તરત દઈને વાત કરીએ તો.
ખબર બધી પડે.
પણ આમ બોલે ઓછું બોલે, બોલે ખરી ઓછું બોલે, ધીરે ધીરે શીખી જાહે.
બોલે ઓ હા, ઘણો છોકરો હાલવા મોડું શીખે, બોલવા શીખી જાય.
હમ બોલવા વેલું શીખી જાય.
આ શિવ હાલવા વેલી શીખી ગઈ.
હા, બોલવા જરીક મોડું છે, બાકી તો બધું રેડી છે. ખેતરમાંથી આવી ગયા ઘેર. હવે છે ને ગોદડા લઈ લઈએ. અહીં વંડીએ હુકવા બપોરે બીજા પડખે ફેરવી આવી હતી એટલે બે બાજુ ક અસલ હુકાઈ જાય. કદાચ હુકાઈ ગયા હશે, હવે જોઈ લઉં જોઈએ. એક જો વાં હુકાય છે ઓલી બાજુ, એક અહીં હુકાય છે.
તો હુકાઈ ગયા, હવે કર લઉં ભેગા. વંડીએ હુકવી દઈએ એટલે શું છે કે દોરિયા હુકવીએ ને તો વજન આવે, એટલે વંડિયા હુકવી દઈએ તો અસલ પવન આવ્યા રાખે, તડકો આવ્યા રાખે ને હુકાઈ જાય. અગિયારક વાગે ધોયા હતા તો એ અટાણું થયું, સાડા પાંચ છ વાગ્યા છે અટાણે, તો એ અસલના હુકાઈ ગયા. તો જો એ કાંઈ હુકાઈ ને એક ઓલી બાજુ વંડી છે આપણે લાંબી, એટલે ત્યાં હુકવી દીધા. તો હવે લઈ લઈએ. ને કાકો દીકરી હજી આવ્યા નથી, અહીં તો નથી ઘરે, ભૂમિન ઘર ઢારા નીકળી ગયા લાગે છે, અહીં તો નથી ઘરે. તો મમ્મી કઈ ભૂમિન ઘર ઢારા ગયા લાગે. આવી ગઈ, આવી ગઈ. ભૂમિન ઘરે ગઈ હતી ને? હે, કેના ભેગી ગઈ હતી? કાકા ભેગી, દાદા નોય, કાકા ભેગી, કાકા ભેગી. હા, ક્યાં કાકા? ક્યાં? મને તો નથી દેખાતા. ક્યાં કે જોઈએ? એ હમણાં દોડીને જાહે હો. જો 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 છે ને પવન ઓછો પડી ગયો, એટલે હવે આપણે ચોખાની વેફર ને સાબુદાણાને થોડોક મિક્સ કરીને એ બનાવવાની છે, તો એનોય વારો આવી જાહે. ને આપણે પાપડ બનાવવાના છે, તો હવે તો આવી જાહે. જો પવન ધીરો રહે એક બે દી હવે તો મમ્મી કે કરી નાખશું ને. એ પાછું એવું છે કે સવારની ઘડીએ જ થાય કે ને મમ્મી?
હા, તો જ ફૂકાય ને, સવારે કરીએ તો થાય.
હમ, તો જ એ બધું કામ સવારનું છે, નકર પવન ઠાવકો આવે તો લુગડા હોતું બધું જાય.
તો
ને આપણે મમ્મી અટાણે મીઠા ભાત મૂકવાનો વિચાર છે, મીઠા ભાત કરવા?
બપોરે દાળ ભાત કર્યા હતા.
બપોર દાળ ભાત કર્યા હતા, અટાણે મીઠા ભાત. અટાણે તો કેટલા કોઈ ભાત જોઈ લઉં. અટાણે ગોળ ઘી વાળા મીઠા ભાત મૂકવાનો વિચાર છે. ઓલો ઘી મૂકીને એમાં લવિંગનો વઘાર કરીને ગોળવાર પાણી નાખીને પછી ઉકરી જાય એટલે ચોખા, આલા ખીચડીને ચોખા વધારે મજા આવે.
હા, પછી કુકરમાં મૂકે.
તો એ થોડાક મૂકવાનો વિચાર છે, સીવું ખાય આપણે ભાવે. તો જોઈએ હમણાં ઓલા ભાત કેટલાક પડ્યા, જો એ ઓછા આવી છે ને તો મીઠા ભાત મૂકી દે હું. તો દી આથમી ગયો ને આપણે છે ને હવે મીઠા ભાત બનાવવાના છે. બપોરના તો થોડાક પડ્યા છે ટાઢા ભાત, તો મમ્મી કે તીખા વઘાર નાખજે, તે આગળ તીખા વઘાર નાખું ને આ મીઠા બનાવી નાખું. તો જો ખીચડીને ચોખા આમાં કરી લીધા ને લવિંગ લઈ લીધા ને આ ગોળવાળું પાણી ગોળ પાણીમાં નાખી ને ખોરી નાખ્યો એટલે ગોળવાળું પાણી થઈ ગયું. તો આકડી ઘી ગરમ મૂકી ને આપણે લવિંગ એમાં નાખી દેવું, પછી ગોળવાળા પાણીનો વઘાર કરી નાખીશું ને પછી પાણી ઉકરે એટલે ખીચડીના ચોખા ધોઈ ને નાખી દેવું ને પછી જરાક વાર ઉકરવા દેવું ને પછી સીટીઓ કરી નાખીએ એટલે મીઠા ભાત બની જાહે. એટલે આમ તો હું એ પહેલી વાર મીઠા ભાત બનાવું, હવે કેવા બને એ તો બને પછી ખબર પડે. મારી મમ્મી એવી રીતના બનાવે. તો ઘી ગરમ થઈ ગયું, હવે નાખી દઈ લવિંગ.
લવિંગ આપણા પકડી ગયા. હવે છે ને ગોળવાળું પાણી જરાક ગારી નાખીએ. કોઈ કચરો હોય ને તો હેઠે તળિયે બેસી જાય. તો ગોળવાળું પાણી ઉકળી ગયું. હવે નાખી દઈએ ચોખા ધોયેલા. હાલો, આપણા મીઠા ભાત રેડી છે ને શિવાની તો ચાલુ કરી દીધું. ભાવેશભાઈ કે જરીક પેલા લઈએ, ઠરી જાય, ઠરે નહીં બાપા ખડી. દાળ ને તીખા ભાત ને મીઠા ભાત ને હાયરે બધું હાલે છે. શિવાની
ઠરે તો સ્વાદ આવે.
સ્વાદ આવે ઠરે તો. એ શિવું શિવુને તો ઠારી દીધા પેલા જ.
હા, ઠરે નહીં.
હવે કે હે શિવું કેવા છે, એના ઠરી ગયા. કેવા છે? મસ્ત જ
તીખા ને મીઠા
હાલે છે, તીખા ને મીઠા ને ખાઈ કેવી હેઠું જોઈને પાછી, એટલે ઢોરાય નહીં કે ખોરામાં. પાછી દાળની ચમચી
વળી દાળ પડખે રાખ.
બરોબર મીઠા બન્યા ને
સેતા હારા, પણ મને હે ને બહુ મીઠું ન ભાવે, એટલે થોડાક જ ભાવે.
થોડાક હાલે. પ્રસાદી પ્રસાદી તો હાલો આપણે ખાઈ લઈએ.
હા, એ હતો જ ને. કે જરા ખાઈ ન.
બનાવ્યા તા મેં થોડાક જ આજ ટ્રાય કરવા, પહેલી વાર બનાવ્યા.